જય માતાજી મિત્રો. અલા, આ શું ચાલી રહ્યું છે અહીંયા? જુઓ, આ નવ દિવસની નવરાત્રિની ધમાલ પછી આ બધા આપણા પાવરફુલ ગરબાઓનો શું હાલ છે? આ માટી કે જેમાં શક્તિની હાજરી હતી, આ એમનેમ જ જવા દેવાની નહીં. અમે સેવા ટ્રસ્ટ ફાઉન્ડેશન વાળાએ એક ધમાકેદાર આઈડિયા લાવ્યા છે. આપણા આંગણાની ચકલીઓ ક્યાં ખોવાઈ ગઈ? એમને પણ ઘર જોઈએ ને યાર. બસ હવે આ ગરબાઓ જ આ ચકલીઓ માટે હોમ સ્વીટ હોમ બનશે. ભક્તિનો ગરબો એ હવે ચકલીનો માળો બનશે. આ આખો આઈડિયા ક્યાંથી આવ્યો, કઈ રીતે એનું રૂપાંતરણ થયું અને ચકલીઓ પાછી આવી કે નહીં, આ બધું જાણવા માટે પંદરથી વીસ મિનિટની આ ડોક્યુમેન્ટરીનો આખો વિડીયો જુઓ. અને હા, કોમેન્ટમાં આપના અભિપ્રાયો અમારા માટે અમૂલ્ય છે.
નમસ્તે મિત્રો, આજે આપણે સેવા ટ્રસ્ટ ફાઉન્ડેશનના સભ્યો છે, મેમ્બર્સ છે, એના દ્વારા એક પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. આ પ્રયોગની અંદર આપણે અલગ અલગ મંદિરોમાંથી ગરબાનું કલેક્શન કરી અને એ ગરબાના કલેક્શનમાંથી આપણે ચકલીના માળા બનાવવાનું એક કાર્ય હાથ ધર્યું છે. મિત્રો, પર્યાવરણના ક્ષેત્રમાં આજે આપણે જોઈએ છીએ કે ચકલીઓ છે, ખાસ કરીને શહેર વિસ્તારમાંથી જે ગાયબ થતી જાય છે, તો એ ચકલીઓને આશરો મળી રહે અને એ વ્યવસ્થિત રીતે પોતે રહી શકે એના માટે આવા સાઠથી સિત્તેર જેટલા ગરબાઓને કટિંગ કરી અને એ ચકલીના માળા બનાવવાની જે પ્રક્રિયા છે, અલગ અલગ મંદિરોમાં, ઓફિસોની અંદર કે જ્યાં વૃક્ષો હોય તો ત્યાં જઈ અને આ કોઈની ઘરોની અંદર આ ચકલીના માળાઓ છે એ લગાવવાની છે પ્રક્રિયા છે એ ધરવામાં આવશે અને પર્યાવરણનું સંરક્ષણ થશે. મિત્રો, ખાસ આપણે એક અપીલ છે કે આપણે બધા નવરાત્રિની અંદર ગરબા ખરીદતા હોઈએ ત્યારે અમે આ કામ કરીએ ત્યારે ખ્યાલ આવે કે બે પ્રકારના ગરબા આવે છે, એક માટીના ગરબા આવે છે અને એક પીયુપીના ગરબા આવે છે. તો જે માટીના ગરબા છે એ કાપવામાં પણ ખૂબ સરળ છે, એનો સરસ મજાનો માળો પણ બને છે અને એ માટીના ગરબા છે એ કોઈ પણ પ્રકારનું પર્યાવરણની અંદર પ્રદૂષણ ફેલાવતા નથી. અને એની અંદર પણ બીજા આવે છે જે પીયુપીના ગરબા હોય છે, એ પીયુપીના જે ગરબા હોય છે એ પર્યાવરણ માટે નુકસાનકારક છે, કાપવામાં પણ ખૂબ અઘરા છે અને લાંબો સમય સુધી એ પર્યાવરણમાં રહેવાથી પર્યાવરણને નુકસાન પણ પામે છે. એટલે મારા સૌ મિત્રોને વિનંતી છે કે જ્યારે પણ તમે કોઈ ગરબાની ખરીદી કરો ત્યારે આપણે પર્યાવરણને લક્ષ્ય ધ્યાનમાં રાખીને પીયુપીના ગરબા ન ખરીદતા જે માટીના ગરબા આવે છે એ જ ખરીદવાનો આગ્રહ રાખીએ, કારણ
ગાંધી પાર્કમાં આવેલા ચારણાઈ માતાજીના મંદિર ખાતે ગણપતિ બાપ્પાનું સ્થાપન થઈ રહ્યું હતું. અમે સેવા ટ્રસ્ટ ફાઉન્ડેશનના સભ્યો આ પવિત્ર કાર્યમાં જોડાયેલા હતા. ભક્તિનો માહોલ હતો ત્યારે જ અમારી નજર મંદિરની બહાર પડેલા નવરાત્રિના ગરબા ઉપર પડી. માટીના આ પવિત્ર પાત્રો તૂટેલા પડ્યા હતા. મનમાં થયું, આટલી પવિત્ર માટીનો સદુપયોગ કેમ ન થઈ શકે? શું આપણે તેનું વિસર્જન જ કરવું? અને બસ અહીંથી જ એક વિચાર જન્મ્યો, જો આ માટી માતાજીનું નિવાસ બની શકતી હોય તો લુપ્ત થતી આપણી નાનકડી ચકલીઓ માટે આશરો કેમ ન બની શકે?
તો દોસ્તો, અહીંયા આવે છે આપણા ગરબાનો સૌથી મજેદાર પાર્ટ. ગરબા કલેક્ટ તો થઈ ગયા, પણ આ ચકલીનું ફાઇવ સ્ટાર હોટલ જેવું ઘર કઈ રીતે બનાવવું? ચાલો આખી પ્રોસેસ હું તમને સમજાવું એકદમ સ્ટેપ બાય સ્ટેપ. સૌથી પહેલા તો દરેક ગરબામાં ચકલી માટે એક નાનકડો ગેટ બનાવવાનો. આ ગેટ એટલો નાનો હોવો જોઈએ કે ચકલી અંદર જઈ શકે, પણ કોઈ મોટું પક્ષી કે શિકારી જીવ અંદર ના ઘૂસી શકે. આ વાતનું ખાસ ધ્યાન રાખેલું છે. આ છે એન્ટ્રી પોઈન્ટ. હવે આવે છે કટિંગનો નંબર. આ ખૂબ જ નાજુક કામ છે, કારણ કે માટીનો ગરબો તૂટી ન જાય એનું ખાસ ધ્યાન રાખવું પડે. કટિંગ પછી તો તેની કિનારીને ઘસીને લીસી કરવી પડે, જેથી અંદર આવતી જતી ચકલીઓને જરાય ઈજા ન થાય. કટિંગ તો પત્યું, એટલે આવે છે હવે તેને લટકાવવાની તૈયારી. ગરબાના ગળાના ભાગને આ વાયર એટલા માટે જેથી માળો ભારે પવન કે વરસાદમાં ઝાડ પરથી નીચે ન પડે. માળો સો ટકા સેફ હોવો જોઈએ, ખરું ને? અને હા, માળો બનાવતી વખતે બે વાતની ખાસ કાળજી લીધી છે. પહેલી, ગરબાના અંદરની સફાઈ, કે તેમાં નવરાત્રિનો કોઈ પણ ધૂપ કે પૂજા સામગ્રીનો અવશેષ ન રહે, જેથી ચકલીઓને કોઈ તકલીફ ન થાય. અને બે, માટીની મજબૂતી, કે જો કોઈ ગરબો નબળો કે તૂટેલો હોય તો તેને તરત જ અલગ કરી દેવો, જેથી અધવચ્ચેથી માળો તૂટવાનો ડર જ ના રહે. આમ ભક્તિની માટી બની ગઈ ચકલી માટે એક જિંદગીની સેફટી કવચ. આ માળા હવે ઝાડ પર લટકાવવાની તૈયાર છે.
ભક્તિના આ પાવન ગરબાઓને ચકલીઓનું ઘર બનાવવાની અમારી આ મહેનત રંગ લાવી રહી હતી. આ સુંદર કાર્યના પ્રારંભ કરવા માટે અમે પોરબંદરના ઐતિહાસિક પ્રગટેશ્વર મહાદેવ મંદિર કડિયા પ્લોટને પસંદ કર્યો. મહાદેવના આશીર્વાદ સાથે માટીના આ માળાઓને અમે વૃક્ષોની ડાળીઓ પર પ્રેમથી સ્થાપિત કર્યા. જોયું ને, આ માત્ર એક માળો નથી, પણ શહેરીકરણ સામે લુપ્ત થતી ચકલીઓને જિંદગીની નવી આશા આપવાનો અમારો એક પ્રયાસ છે.
પ્રગટેશ્વર મહાદેવ મંદિરના આશીર્વાદ લઈ અને હવે અમારી ટીમ પહોંચી ગઈ છે જૂના કામદાર કલ્યાણ કેન્દ્ર, કડિયા પ્લોટ. અહીં માળા લગાવવાની મજા કંઈક ઓર હતી, કારણ કે અહીંના સ્થાનિક લોકોએ અમને પૂરો સપોર્ટ આપ્યો. સાચું કહું ને તો આ પ્રોજેક્ટ અમારા એકલાનો નથી, આખા પોરબંદરનો છે. જુઓ, આ માળાઓ ઝાડ પર તો લટકી ગયા, પણ ચકલીઓ તેને પસંદ કરશે? અહીં આવે છે સાયન્સ. તમને ખબર છે, ચકલીઓ માટીના માળા ખૂબ ગમે છે, કારણ કે માટી એ તાપમાનનું સંતુલન જાળવે છે. ગરમીમાં તે અંદર ઠંડક રાખે છે અને ઠંડીમાં હૂંફ આપે છે. આપણું ફ્રી હોમ એસી. અને બીજું, આ પણ એક રસપ્રદ ફેક્ટ છે કે ચકલીઓ મોટે ભાગે સુરક્ષિત અને બંધ જગ્યામાં માળા બનાવે છે. ખુલ્લામાં માળાઓ તેમને શિકારીઓનો ડર રહે છે. એટલે જ ગરબાનો આ ગોળાકાર આકાર ચકલીઓને સો ટકા સેફ્ટીની ગેરંટી આપે છે.
પોરબંદરની સેવા યાત્રામાં હવે આવી પહોંચ્યા છીએ અમે એક પવિત્ર સ્થળે, અસ્માવતી નદીના કિનારે ખોડિયાર માતાજીના મંદિર ખાતે. તમે જુઓ, આ જગ્યા કેટલી શાંત અને પક્ષીઓથી ભરપૂર છે. માટીના ગરબાનું રૂપાંતરણ હવે એક ઊંડી લાગણીનું રૂપ બની રહ્યું છે. આપણા ગુજરાતીઓમાં એ કહેવત છે ને કે માટીનો મમતામય સ્પર્શ. આ માળા લગાવતી વખતે મને એક વિચાર આવ્યો કે માતાજીના ગરબામાંથી માળો બનાવવો એ માત્ર એક રિસાયકલિંગ નથી, આ એક રીતે માતૃત્વનું સ્થળાંતર છે. જે માટીમાં આપણે માતા જગદંબાની જ્યોત પ્રગટાવી, તે જ માટી હવે માસૂમ ચકલીઓના બચ્ચા માટે માનો ખોળો બનશે. આ એક એવું ચક્ર છે કે જ્યાં ભક્તિ અને મમતા બંને એક થઈ જાય છે. જ્યારે અમે આ ગરબા એકઠા કરી રહ્યા હતા ત્યારે ઘણા લોકોએ પૂછ્યું કે આનું શું કરશો? હવે જુઓ અમે શું કરી રહ્યા છીએ. અમે માટીને એક નવું સન્માન આપી રહ્યા છીએ. આ માટી હવે એક ચકલીઓનો આશરો આપશે. જેઓ જ્યારે ઉડીને અહીં આવશે ને ત્યારે જ તેમને કદાચ માતાજીના આશીર્વાદનો અનુભવ કરશે. અહીંની ઓપન સ્પેસમાં ચકલીઓ માટે ખુલ્લા માળા બનાવવાનું જોખમી છે, પણ આપણો આ માટીનો ગરબો કેમ પરફેક્ટ છે?
શું તમને ખબર છે કે ચકલીઓને માળા માટે રફ સરફેસ એટલે કે ખરબચડી સપાટી ગમે છે? ગરબાની માટીની સપાટી એવી જ છે, જેનાથી ચકલીઓના બચ્ચા સરળતાથી માળામાં પકડ બનાવી શકે છે. બીજું, બહારનો મોટો અવાજ, જેને આપણે નોઇઝ પોલ્યુશન કહીએ છીએ, તે માટીના માળામાં ઘણો ઓછો થઈ જાય છે, એટલે કે અંદર રહેલા બચ્ચા વધુ શાંતિથી અને સુરક્ષિત રીતે મોટા થઈ શકે છે. આ ગરબા એટલે નેચરલ સાઉન્ડ પ્રૂફ સાથેનું ઘર. ખોડિયાર માતાજીના આ પરિસરમાં ચકલીઓનું પ્રમાણ સારું છે. અહીં પૂરતા ઝાડ અને પ્રાણીની વ્યવસ્થા અને પાણીની વ્યવસ્થા છે. માળા લગાવવા માટે અમે એવી જગ્યાઓ પસંદ કરીએ છીએ કે જ્યાં સીધો સૂર્યપ્રકાશ ન આવે, કારણ કે જો સીધી ગરમી પડે તો માટીનું તાપમાન વધી જાય છે. અમે હંમેશા ઝાડના છાંયડાવાળા માળાઓ જ લટકાવીએ છીએ, જેથી ચકલીઓને દિવસ દરમિયાન પણ ઠંડક મળી રહે. અસ્માવતી નદીના કિનારે માતાજીના મંદિર પાસે અમે આ માળા જ નથી લગાવ્યા, અમે સેવા અને સૃષ્ટિ વચ્ચેનો સેતુ બનાવ્યો છે. આશા છે કે જલ્દી આ માળાઓમાં નવા જીવનનો કલરવ સંભળાશે. આ સકારાત્મક બદલાવમાં તમે પણ ભાગીદાર બનો. જો તમને આ પ્રોજેક્ટ દિલથી ગમ્યો હોય તો તમારા મિત્રોને આ વિડીયો જરૂરથી શેર કરજો. યાદ રાખો કે એક શેર એક નવી જાગૃતિ.
આ વખતે અમે બે મોટા ધામ પર પહોંચ્યા છે. એક તો અસ્માવતી નદી કિનારે આવેલું રામેશ્વર મંદિર અને બીજું આખા પોરબંદરનું ફેવરેટ રોકડિયા હનુમાનજીનું મંદિર. ધાર્મિક સ્થળો પર માળા લગાવવાની મજા જ કંઈક અલગ છે. આપણી ચકલીઓ યાર, આ નાનકડા પંખીને જોતા જ ને મને બાળપણ યાદ આવે છે. આજે પણ જ્યારે ચકલીઓનો અવાજ સાંભળીએ ને ત્યારે એકદમ પોઝિટિવ વાઇબ્સ આવે છે, ખરું ને? તમને પણ ખબર છે કે ચકલીઓને આપણે એટલા માટે પણ બચાવવાની છે કારણ કે એ આપણા ઇકોસિસ્ટમનો એક ઇમોશનલ પિલર છે. એક સંશોધનમાં તો એવું પણ સાબિત થયું છે કે જે વિસ્તારમાં પક્ષીઓનો કલરવ હોય ને ત્યાંના લોકોનું માનસિક સ્વાસ્થ્ય વધુ શાંત અને ખુશ રહે છે. ચકલીઓનો કલરવ એટલે આપણા બાળપણનું સંગીત. આપણે એને ખોવા દેવું ન જોઈએ. ચાલો થોડી કામની વાતો કરીએ. ચકલી વિશેનું સાયન્સ તમને ખબર છે? ચકલીઓ જંતુઓ અને જીવાત ખાવામાં માહેર છે. એક માદા ચકલી જ્યારે બચ્ચાને દરરોજ સેંકડો જીવાત ખવડાવે છે ને, જ્યાં જ્યાં ચકલીઓ છે ત્યાં ત્યાં પાક અને છોડને નુકસાન પહોંચાડતી આ જીવાતોનો પ્રોબ્લેમ ઓછો થઈ જાય છે. ચકલીઓ એ ખેડૂતની નાની અને સસ્તી બાયોલોજિકલ આર્મી છે.
બીજી એક મસ્ત વાત, ચકલીઓની ઉડવાની સ્પીડ ભલે ઓછી હોય, પરંતુ તે ખોરાક શોધવા માટે મોટા ભાગે એક કિલોમીટરની ત્રિજ્યામાં જ રહે છે. એટલે આપણે જ્યાં માળા લગાવ્યા છે ને, ત્યાં આ ચકલીઓ આખું વર્ષ રહેશે. આ માળા તેમના લોકલ એરિયામાં સેટલ થવા માટે મદદ કરશે. અને છેલ્લે, ચકલીઓના બચ્ચા જન્મ પછી માત્ર ચૌદથી પંદર દિવસમાં જ એ ઉડવાનું શરૂ કરી દે છે. આટલો ઝડપી ગ્રોથ હોય છે અને એમના આ ઓછા સમયમાં એકદમ સુરક્ષિત અને સ્થિર ઘર જોઈએ, ત્યાં તાપમાન ફ્લક્ચ્યુએશન ન થાય અને કોઈને ખલેલ પણ ન પહોંચે. આપણા ગરબાના આ માળાઓ ઝડપી ડેવલપમેન્ટ માટે ખૂબ જ પરફેક્ટ છે.
તો યાર, પોરબંદરમાં ચકલીઓ માટે ઘર બનાવવાની અમારી આ સેવા યાત્રા સતત ચાલી રહી છે. રામેશ્વર અને રોકડિયા હનુમાનજીના આશીર્વાદ પછી હવે અમે પહોંચી ગયા છીએ સાંદીપની આશ્રમ રોડ પરના વિવિધ પોઈન્ટ્સ પર. આ વિસ્તાર એકદમ શાંત અને હરિયાળીથી ભરપૂર છે, એટલે કે પક્ષીઓ માટે તો આ બેસ્ટ લોકેશન છે. અહીંની હવા, પાણી અને શાંતિ બધું જ પક્ષીઓને માફક આવે એવું છે. આશરો એટલે માત્ર એક ઘર નહીં, એક સંબંધ. જો, આ માળા લગાવતી વખતે મારી નજર ઘણીવાર ઉપર ઝાડ ઉપર જાય છે અને મનમાં એક જ વિચાર આવે છે કે પક્ષીઓ અને મનુષ્યનો સંબંધ કેટલો જૂનો અને મજબૂત છે. આપણે કહીએ છીએ કે પરિવાર, પણ પક્ષીઓ પણ આપણા પરિવારના સભ્ય જેવા જ છે. તેમની હાજરી એ આપણને યાદ અપાવે છે કે આ દુનિયા માત્ર આપણા માટે જ નથી. જ્યારે આપણે તૂટેલા ગરબામાંથી માળો બનાવીને આશરો આપીએ છીએ ને, ત્યારે આપણે એક માનવતાનો ધર્મ નિભાવીએ છીએ. પક્ષીઓને સુરક્ષા આપવી એ આપણી સંસ્કૃતિનો હિસ્સો છે. આ કામથી જે આત્મસંતોષ મળે છે ને, એ ક્યાંય નથી મળતો. ચાલો, હવે વાત કરીએ આપણા પોરબંદર જિલ્લા અને પક્ષીઓનું કનેક્શન. તમે જાણો છો કે પોરબંદરનો આ દરિયા કિનારો અને આજુબાજુનો વિસ્તાર માઇગ્રેટરી એટલે કે યાયાવર પક્ષીઓ માટે પણ ખૂબ જ મહત્વનો છે. આપણું ગુજરાત પક્ષીઓના સંરક્ષણ માટે જાણીતું છે અને ચકલીઓ, તેઓ ભલે નાની હોય પણ પર્યાવરણ માટે તેઓ બાયો ઇન્ડિકેટર છે. એટલે કે ચકલીઓની સંખ્યા ઘટે તો સમજી જવું કે પર્યાવરણમાં કંઈક ગડબડ છે. ખાસ કરીને ચકલીઓ માટે જ આ માળાઓની જરૂર કેમ છે? એક, કુદરતી માળાઓની અછત. જૂના પોરબંદરમાં કે નવા કન્સ્ટ્રક્શનવાળા એરિયામાં ચકલીઓને માળો બનાવવા માટે ઝાડના પોલાણ કે જૂના નળિયાવાળા છાપરા નથી મળતા. આપણા આ ગરબાના માળાઓ તેમના માટે ઇમરજન્સી હોમ જેવા છે.
બે, જીવન સૃષ્ટિનું સંતુલન. ચકલીઓ અને અન્ય નાના પક્ષીઓ બીજ અને પરાગને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે મદદ કરે છે, જેનાથી છોડ અને વૃક્ષો વિકાસ કરે છે. આ નેચરલ સાયકલ છે. જો ચકલીઓ નહીં હોય તો આપણા વિસ્તારની હરિયાળી પણ પ્રભાવિત થશે. ત્રણ, પોરબંદરની વિશેષતા. આપણો વિસ્તાર ઔદ્યોગિક પ્રદૂષણથી પ્રમાણમાં મુક્ત છે, એટલે અહીં ચકલીઓ બચાવવાની તક વધારે છે. અમે આ માળાઓને ઊંચાઈ પર અને પશુ પહોંચથી દૂર લટકાવીએ છીએ, જેથી ચકલીઓને મેક્સિમમ સેફટી મળી રહે. આ આ ઉપરાંત પક્ષીઓને ખોરાક શોધવામાં મદદરૂપ થવા માટે અમે લોકો વિનંતી કરીએ છીએ કે તેઓ આ માળાની આસપાસ પાણી અને અનાજની વ્યવસ્થા જરૂર કરે. ખાલી માળો જ નહીં, પણ ફૂલ પેકેજ. જુઓ, આ નાનકડો પ્રોજેક્ટ આપણા આખા પોરબંદરના પર્યાવરણને કેવી રીતે મજબૂત બનાવે છે. આ કામમાં જોડાયેલી સેવા ટ્રસ્ટની આખી ટીમને દિલથી ધન્યવાદ. અને હા, આ વિડીયો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા.
નમસ્કાર, હું સેવા સદન બે ખાતે જોબ કરું છું. હું સેવા ટ્રસ્ટ ફાઉન્ડેશન આ નવરાત્રિ નવરાત્રિના ગરબાઓમાંથી ચકલીના માળા બનાવવાનો જે પ્રયોગ છે એનાથી હું ખરેખર ખૂબ જ પ્રભાવિત થઈ છું. ગરબાઓને નદીના નદીમાં પધરાવવાના બદલે તેનો આટલો સુંદર અને ઉપયોગ કરવામાં આવ્યો છે. આનાથી પર્યાવરણનું પણ રક્ષણ થાય છે અને આપણી નાની ચકલીઓને પણ રહેઠાણ મળે છે. મને આ પ્રયાસ ખૂબ જ સારો લાગ્યો અને હું ટ્રસ્ટને આ બદલ અભિનંદન આપું છું.
નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અહીં એક ગરબો લટકાવેલો છે જે સેવા ટ્રસ્ટ ફાઉન્ડેશન પોરબંદર દ્વારા અને એમની ટીમ દ્વારા લગાડવામાં આવ્યો છે. આ ગરબો નવરાત્રિ પછી નદી નાળામાં પધરાવવાને બદલે તેમના દ્વારા મંદિરેથી કલેક્ટ કરી અને તેમને પક્ષીઓ એમાં પોતાનું રહેઠાણ બનાવી શકે તેવા સુગમ્ય કારણોસર બનાવી અને અહીં રાખવામાં આવેલો છે, જેનાથી પ્રકૃતિનું જતન થઈ શકે અને પક્ષીઓ તેના પોતાનો માળો બનાવી શકે, ઘર બનાવી શકે. તો આ સેવા ફાઉન્ડેશન ટ્રસ્ટની તેમની ઉમદા પ્રવૃત્તિને આપણે બિરદાવવી જોઈએ અને સેવા ટ્રસ્ટ ફાઉન્ડેશનનો આપણે ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ.
આખરે આપણે આવી ગયા છે આપણી ગરબામાંથી માળો યાત્રાના છેલ્લા સ્ટોપ પર, છાયા વિસ્તાર અને રતનપર રોડના મંદિરો. આ આખો એરિયા થોડોક નવો અને વિકાસશીલ છે, એટલે અહીં ચકલીઓને આશરો આપવાની જરૂરિયાત પણ વધારે છે. અમારી ટીમે અહીં પણ જબરદસ્ત કામગીરી કરી. આટલા દિવસોથી માટીના ગરબા સાથે કામ કર્યું ને ત્યારે એક વાત દિલથી સમજાઈ ગઈ કે પ્રકૃતિને બચાવવાનું કામ એ કોઈ યોજના નથી, પણ દરેક વ્યક્તિના દિલની એક લાગણી છે. અમે જ્યારે ગરબા લગાવતા હતા ને ત્યારે ઘણા બધા લોકોને આવીને પૂછ્યું કે તમે આ કેમ કેમ કરો છો? અમારો સિમ્પલ જવાબ હતો, શાંતિ, સંતોષ અને ચકલીના મીઠા કલરવને પાછો સાંભળવા માટે.
આ માત્ર માટી નથી યાર, આ તો અમારા સેવા ટ્રસ્ટ ફાઉન્ડેશનની સંવેદના છે, જે હવે આકાશમાં ઉડશે. કાયમી જે ખુશી મળી છે ને, એ શબ્દોમાં વર્ણવી આ મુશ્કેલ છે. ચકલીઓ એ વિવિધ ઝાડ અને છોડના બીજ ખાય છે અને પછી તેમની હગાર દૂર દૂર સુધી ફેલાવે છે. આના કારણે જ નવા છોડ ઉગે છે, પર્યાવરણમાં હરિયાળી વધે છે અને આપણે ખબર પણ નથી કે આ ચકલીઓ ગુપચુપ રીતે આપણી આસપાસ એ જંગલો ઉગાડવાનું કામ પણ કરતી હોય છે. તો દોસ્તો, અહીંયા આપણી આખી ગરબામાંથી માળા બનાવવાની યાત્રા પૂર્ણ થાય છે. ગાંધી પાર્કના મંદિરથી શરૂ થયેલી આ સેવા આજે છાયા અને રતનપર રોડ સુધી પહોંચી છે. અમે ગણપતિ સ્થાપન પર માટીનો આઈડિયા જોયો, કામદાર કલ્યાણ કેન્દ્ર ખાતે સાયન્સ સમજ્યા, ખોડિયાર માતાજીના મંદિરે આપણે લાગણી અનુભવી અને આપણે અહીં પર્યાવરણના મહત્ત્વને સમજ્યા. સેવા ટ્રસ્ટ ફાઉન્ડેશન દ્વારા હાથ ધરવામાં આવેલો આ નવતર પ્રયોગ સાબિત કરે છે કે આપણી ભક્તિની માટી માત્ર વિસર્જન માટે નથી, તેમના નવસર્જનનું પણ કામ કરવું જોઈએ. અમારો ઉદ્દેશ્ય પૂરો થયો. અમે માળાઓ લગાવી દીધા. હવે આશા છે કે પોરબંદરના લોકો તેમને પાણી અને અનાજ મૂકી અને આ સેવા અને વારસાને આગળ વધારશે. બસ અંતમાં એક જ વાત, આ વિડીયો એટલો શેર કરો કે દરેક પોરબંદરવાસી અને ગુજરાતીઓને ખબર પડે કે માટીનો મમતામય સ્પર્શ શું છે.